સારવારમાં મોંઘવારીને જોતા Health Insurance જરૂરી છે. તે તમને હોસ્પિટલના ખર્ચને કારણે તમારા ખિસ્સા ખાલી થવાથી બચાવે છે. જો પરિવારના 2થી 3 લોકોને સામાન્ય વાયરલ અથવા ડેન્ગ્યુનો ચેપ લાગી જાય, તો હોસ્પિટલનું બિલ 2થી 3 લાખ રૂપિયા સરળતાથી થઈ જશે. જો હાર્ટ સર્જરી અથવા તો કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડી તો ખર્ચ 10થી 15 લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે. અને આવી સ્થિતિમાં જો Health Insurance ના હોય, પછી દેવામાં ફસાઈ જવું લગભગ નિશ્ચિત છે. ઘણી વખત Health Insurance હોવા છતાં તમે તેનો લાભ નથી લઈ શકતા, કારણ કે વીમા કંપની ક્લેમ ચૂકવવાનો ઇનકાર કરી દે છે. પોલિસી હોલ્ડર તરીકે તમારે એવા કારણોથી સજાગ રહેવું જોઈએ, જેના કારણે તમારો Health Insurance Claim નકારવામાં આવી શકે છે. ક્લેમ રિજેક્ટ થવા પાછળનું મુખ્ય કારણ પેપર વર્ક અને ડોક્યુમેન્ટેશન છે. Health Insurance Claim કરતી વખતે કેટલુંક પેપર વર્ક, ડોક્યુમેન્ટેશન અને ખાસ ગાઈડલાઇન્સનું પાલન કરવું પડે છે. પેપર વર્ક અને ડોક્યુમેન્ટ્સ સબમિટ કરવામાં કોઈ ભૂલ રહી જાય તો ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. આવા કિસ્સામાં બધા જરૂરી ફોર્મ યોગ્ય રીતે ભરો. વીમા કંપની દ્વારા માંગવામાં આવેલા તમામ દસ્તાવેજો સબમિટ કરો. જો દસ્તાવેજો મોડેથી સબમિટ કરવામાં આવે અથવા કોઈ ડોક્યુમેન્ટ મિસ થઈ જાય તો ક્લેમ અટકી શકે છે. ક્લેમ સબમિટ કરવાની અંતિમ તારીખ પણ યાદ રાખો. શક્ય છે કે Insurance Company મોડેથી સબમિટ કરેલા ક્લેમને ધ્યાનમાં જ ના લે. દરેક ઇન્સ્યોરન્સ પોલિસીમાં ક્લેમની નિશ્ચિત ડેડલાઇન હોય છે. આ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયાથી 14થી 30 દિવસની વચ્ચે હોઈ શકે છે. તે Insurance Company અને પોલિસીની શરતો પર આધાર રાખે છે. હેલ્થ ઇન્સ્યોરન્સમાં પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ એક મહત્વપૂર્ણ ટર્મ છે. લગભગ તમામ Health Insurance પોલિસીમાં પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ, એટલે કે પોલિસી લેતા પહેલા અસ્તિત્વમાં રહેલી બીમારીઓ માટે વેઇટિંગ પીરિયડ હોય છે. વેઇટિંગ પીરિયડ દરમિયાન આ બીમારીઓની સારવાર પર થયેલો ખર્ચ કવર નહીં થાય. જો તમને પહેલેથી કોઈ બીમારી છે અને તમને વેઇટિંગ પીરિયડ દરમિયાન સારવારની જરૂર પડે છે, તો કરાયેલો ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. સામાન્ય રીતે પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ માટે 1થી 4 વર્ષનો વેઇટિંગ પીરિયડ હોય છે. તે પોલિસીની શરતો અને Insurance Company પર આધાર રાખે છે. આવી જ રીતે ગંભીર બીમારીઓ અને કેટલીક વિશેષ બીમારીઓ માટે પણ વેઇટિંગ પીરિયડ હોય છે. આ ઉપરાંત જ્યારે તમે નવી પોલિસી લો છો ત્યારે 30 દિવસનો વેઇટિંગ પીરિયડ હોય છે. આ સમયગાળા દરમિયાન એક્સિડન્ટ સિવાયના અન્ય ક્લેમ કવર કરવામાં નથી આવતા. Insurance Company તમને હેલ્થ પોલિસી ખરીદતી વખતે પહેલાથી અસ્તિત્વમાં રહેલી હેલ્થ કન્ડિશન્સ ઇન્સ્યોરન્સ કંપનીને પ્રામાણિકતાથી જાણ કરો. Policy expiry. Health insurance policy સામાન્ય રીતે એક વર્ષ માટે વેલિડ હોય છે. જો તમારી પોલિસી એક્સપાયર થઈ ગઈ હોય તો તેનો કોઈ જ ફાયદો નથી, કારણ કે તે લેપ્સ થઈ જાય છે. પોલિસી એક્સપાયર થયા પછી જો તમે ક્લેમ કરશો તો તેને રિજેક્ટ કરવામાં આવશે. આવી સ્થિતિમાં જરૂરી છે પોલિસીની વેલિડિટી પર નજર રાખવી અને તેને સમયસર રિન્યૂ કરાવતા રહેવું.
Health ઇન્સ્યોરન્સમાં એક્સક્લુઝન સમજવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખરેખર Health Insurance પોલિસી કેટલીક ટ્રીટમેન્ટ અથવા સર્જરીઓને કવરેજની બહાર રાખે છે, જેમ કે કોસ્મેટિક અથવા plastic surgery, gender change treatment, rock climbing, motor racing, horse racing, gliding, scuba diving જેવી એડવેન્ચર સ્પોર્ટ્સમાં ભાગ લેવાથી થયેલી ઈજાની સારવાર, દારૂ, ડ્રગ્સ જેવા વ્યસનથી છુટકારો મેળવવાની સારવાર અને ઇનફર્ટિલિટી સંબંધિત ખર્ચાઓ. મોટાભાગની હેલ્થ પોલિસીઓમાં આ વસ્તુઓ કવર નથી થતી. જો તમે આ સારવારો સંબંધિત ક્લેમ કરો છો તો રિજેક્ટ થશે. પોલિસીમાં કઈ કઈ સારવાર કવર નથી થતી તે જાણવા માટે પોલિસી ડોક્યુમેન્ટ્સનો એક્સક્લુઝન ક્લોઝ ધ્યાનથી વાંચો. હેલ્થ પોલિસી ખરીદતી વખતે Insurance Company તમારી પાસેથી મેડિકલ હિસ્ટ્રી, લાઇફસ્ટાઇલ અને સ્મોકિંગ અથવા ડ્રિંકિંગ જેવી મહત્વપૂર્ણ માહિતી માંગે છે. આને લગતી સંપૂર્ણ અને સાચી માહિતી વીમા કંપનીને આપવી જોઈએ. જો કંપનીને ખબર પડે કે તમે જાણી જોઈને આ માહિતી પહેલાં નથી જણાવી, તો તમારો ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. Health Insurance જેટલું મહત્વપૂર્ણ છે તેટલું જ મહત્વપૂર્ણ છે Insurance કંપનીએ તમારા વિશે સત્ય જણાવવું. ઘણીવાર લોકોના મનમાં એક પ્રશ્ન હોય છે કે તેમના હેલ્થ પ્લાનનું સાચું કવર શું હોવું જોઈએ. આ માટે કોઈ એક થંબ રૂલ નથી જે તમામ લોકોને લાગુ પડે. હેલ્થ કવરની સાઇઝ તમારી ઉંમર, તમારા અને તમારા પરિવારની મેડિકલ હિસ્ટ્રી, તમે કયા પ્રકારની હોસ્પિટલમાં સારવાર લેવા માંગો છો જેવા ઘણા ફેક્ટર પર આધારિત છે. મોંઘવારીના સમયમાં તમારી પાસે ઓછામાં ઓછું 10 લાખનું કવર હોવું જોઈએ. જો તમે નાની ઉંમરે હેલ્થ પોલિસી ખરીદો છો તો તમારે ઓછું પ્રીમિયમ ચૂકવવું પડશે, કારણ કે નાની ઉંમરમાં બીમારીની શક્યતાઓ ઓછી હોય છે.